જો ભાઈ, ફાઇનલી હવે જો વરસાદ આવી ગયો છે ને વાવાઝોડું જ છે લગભગ તો. જો, અને આને જો બે માં દીકરીએ ભાણા કરીને શરૂ કરી દીધું છે. સાફ કરી નાખે ને એ પેલા આપણે પોગી જવી. દ્રષ્ટિ બેન અત્યારમાં વાળા છે. જો
બહુ ઉડાડાય નહીં, આમ તો ઓલું લઈ લેવાય ને અહીંયા ભેગું કરી લેવાય.
જો
ઝપાટે પહેલા વાળ લેવાય, ઝપાટે કેમ નિરાંતે વાળા થાય.
મીણ બીણ લઈને આવ્યા છે ને પંખો ઢીલો મૂક્યો છે, કારણ કે ગરમી થતી છે.
ઘરે હોય પણ છોડીને આમ
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. અને પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મા ખોડલ, અને સ્વાગત છે અમારા એક નવા કાઠિયાવાડી વ્લોગમાં. તો જો અત્યારમાં તે લગભગ આઠ વાગ્યા છે, આઠ વાગ્યામાં તે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને અમારા દ્રષ્ટિબેન તો જો આજુ દ્રષ્ટિબેન અત્યારમાં વાળા છે.
બહુ ઉડાડાય નહીં, આમ તો ઓલું લઈ લેવાય ને અહીંયા ભેગું કરી લેવાય.
જો
ઝપાટે પહેલા વાળ લેવાય, ઝપાટે કેમ નિરાંતે વાળા થાય.
તો આજ તો વાયરમાં તો જો અંધારું છે, હજી કાંઈ સૂરજ દાદા નીકળ્યા નથી. અમારે જો નાનું ટાણિયું કામ કરે છે. દ્રષ્ટિ અમારે સમજદાર બહુ છે. તે મોટી હાવણી લીધી તો તું હું વાળે છો? દક્ષ અહીં બનાવે છે ભાખરી અને અત્યારમાં જો મારા પપ્પા ને બધા ઘો હળગાવે છે. ના, સાફ સફાઈ થઈ ગઈ ને હવે આપણે શિરાઈ લેવું, શિરાવીને સડી જવું કામે.
લાઈક શેર કરવાનું કરી દે. હા,
લાવો,
જોઈ નાખો
જો ફાઇનલી દક્ષા ચા બનાવીને લાવી છે. તો આપણે સા દૂધ
આમાં બે
સા દૂધમાં આપણે શિરાઈ લેવાનું છે. આ ગાંડી જો અમારે જો દૂધની દૂધની થેલી તોડી નાખે છે. અને સા દૂધ ને ભાખરી આપણે શિરાઈ લેવાનું છે.
હું તને થેલી છેલ્લે દઈ દઉં, હાથમાં તારા હાથે નાખી હોય તો હાથે નાખી લેજે.
જો આ રિહાઈ જાય છે જો. હાલો ભાઈ, તો હવે એ ભલે રિહાઈથી ને આપણે શિરાઈને આપણા કામે ચડી જાય.
જતાની દૂધની થેલી નાખી આવી.
અને આ છે ભાણિયો, એ સા લેવા આવ્યો છે.
ઝવેરી.
તો હવે ફેમિલી આપણે દસ વાગ્યાની ચા આવી ગઈ છે અને તો આપણે થોડીક પી લેવી ચા. ચા પીને ચડી જાય કામે પાછા. અને દક્ષા આજ તો ગઈ છે બકરા નીણ લેવા, કારણ કે બકરા હતા ભૂખ્યા. તો આ જો હવે દક્ષા નીણ લેવા ગઈ હતી. જો નીણ લાવીશ નહીં
એટલો રખડી રખડીને બેસી ગયો ખબર.
ત્યારે એટલું મળે એમ,
સીધે સીધા અમે બે ગયા ને ગાય ભાઈ ગાય ભાઈ પછી ન્યાથી ન્યા જ લાવ્યા હતા.
બીજે ક્યાંય નહોતું.
કઈ બેન માં પડે પડે એને નીણ જ નહોતું. ખોટી ગયા સીધા વી ગયા.
તો આપણે દ્રષ્ટિની એ શું કરે છે જોઈ. હા હા હા, આ તો લીલા લેર છે. અહીંયા અહીંયા હાલો તો જો નીણ બીણ લઈને આવ્યા છે ને પંખો ઢીલો મૂક્યો છે કારણ કે ગરમી થતી છે.
ઘરે હોય પણ છોડીને આમ બધું વીખવા દેવો. માં હું હંકેલી હંકેલી સરસ લાગે પછી તરત આમ
જો આવીને તરત કામમાં ઉઘડી ગઈ. જો હે
રોટલા
રોટલા ને એ ભાખરી બાવડી ખાતી હતી.
જો માથે ના કઈ ટોપા બોપા નહીં.
હાલો તો હવે જો ફાઇનલી શાક બાક સુધારીને તૈયાર કરી નાખ્યું છે. હમણાં ચડાવી દે ચૂલા. તો ફાઇનલી હાલો જો શાક ચૂલે મૂકી દીધું છે. બકરા તે જો આવ્યા છે શરીર, બકરા આવ્યા છે શરીર.
આમ રહી છે ને.
ભાઈ આપણે ભાણિયા ભાઈ હાથમાં નથી રહેતી જો ગઈ.
નાખી દે ને બાજુ, નાખી દે બાજુ.
એ હા તે પણ તું વગાડી દે ને મોને મોર ઘુમ્યા કરશો. અને ઓલું એ કેટલું બાંધવા કલાક કરે છે.
બાંધવા દે તો બાંધે ને. કેટલા તો પૂરી ગયો.
હાલો તો હવે રોટલી થાય છે અને આપણે તો અત્યારે થોડાક ફ્રી હતા તો પાણી ભરી આવ્યા, પાણી મીઠું હતું નહીં. અમારે દ્રષ્ટિની સાસ લેવા ગયા હતા ઠેઠ આમ પ્લોટમાં. આ ભાણકી ને બે ગયા હતા ત્રણે.
પેલા બાન ઘરે ગયા, આપણને બેઠા.
જો ફાઇનલી આપણે થઈ ગયું છે જમવાનું અને વરસાદ બહુ ચડ્યો છે અને પવન નીકળ્યો છે, તો લાઇટ હમણાં લગભગ થોડીક વારમાં જાહે. અને આને જો બે મા દીકરીએ ભાણા કરીને શરૂ કરી દીધું છે, સાફ કરી નાખે ને એ પેલા આપણે પોગી જવી. કાં બાવડી? હાલો હવે તો આપણે જો બેસી ગયા છીએ. હાલો હવે લાવો અમારું ભાણું, અમારું ભાણું. તો હાલો પેલા આપણે હવે ખાઈ લઈએ. અમારી બાઉ બેન જો દસ જગ્યાએ ફરશે ત્યારે એ માંડ ખાઈ રહે.
બધી વેસે ને તો એથી બેસે એમ છે.
હાલો ભાઈ, બટેકા ને ગુવારનું છે આ શાક, છાશ છે ને ઘઉંની રોટલી. આપણે હવે જમી લેવી. જો ખાઈને પીને નવરા થઈ ગયા છે ને છોકરાઓ રમે છે અહીંયા. દ્રષ્ટિએ જો માર દીધો હો. માર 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 માર, વાહ. અને અહીંયા રમે છે જો ઢૂંઢકીન બુંડકીન. જો ભાઈ ફાઇનલી હવે જો વરસાદ આવી ગયો છે ને વાવાઝોડું જ છે લગભગ તો. જો વાવા વાવાઝોડું જ છે. જો પાણી એમાં જો ઓસરીમાં અહીંયા ઠેઠ વીવે. ધોધમાર વરસાદ આવી ગયો છે. જો આ બધું ભરી દીધું અહીંયા. પવન એવો છે ને વરસાદ એવો છે. આ અમારો માંડવો આખો હિસકા ખાય છે. બકરા લઈ લીધા છે ઓસરીમાં. તો ફેમિલી જો હવે વરસાદ તો પૂરો થઈ ગયો છે, એમ તો હજી શરૂ છે, કોક કોક છાંટા પડે છે ને પવન બહુ વાય છે. જો એમ નદીમાં પાણી જો આવી ગયું છે, અમુક ટકા ખાડા ભર્યા છે.
આપણે ઓલું તાણિયાનું ખોલાયા.
પવનની ઉડી જાય છે આ બાજુ બી આય. લે પવનની ઉડી જાય છે. તો ફેમિલી હવે પાછો જો વરસાદ વળ્યો છે, પાછો લગભગ હજી આવશે એવું લાગે છે વરસાદ. આપણે તો સ્લેબમાંથી મૂકવાનો એ તો મૂક્યું. જો અહીંથી એક અહીંથી એક પથરું હતું ઉડાડી નાખ્યું, ઉડાડીને ઠોકી દીધું અહીંયા. જો જો ભાંગીને ભૂકો કરી નાખ્યો, એવો પવન હતો. આ પથરું ઠોકી દીધું હેઠું. તું આ બાજુ વે ત્યાં ઉડી જાય. લે ઓલી જો લીમડાને ડાળે તે ફાંહાઈ ગઈ એક. એ વિડીયોને અહીંયા જ તે પૂરો કરવો પડશે, કેમ કે લાઇટ એ નથી ને કાંઈ નથી હેઠે. તો હવે આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને કહેજો કેવો વિડીયો લાગ્યો. તો હવે આ વિડીયો આપણે અહીંયા જ તે પૂરો કરી કરીશું અને એક નવા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી હવે જય માતાજી અને બાય બાય.